હાય ગાઈસ, કેમ છો બધા, મજામાં?
Hello everyone, welcome back to the Mayur Bansi Family Vlog and જય શ્રી કૃષ્ણ બધાને. તો આજે છે રવિવાર, એટલે કે શનિ રવિ હતા, તો અમે લોકો આવ્યા છીએ બામણવાડા, કારણ કે દર્શિકાનો હાયડો લઈને ફઈ આવ્યા હતા, એટલે કે ફઈના ઘરેથી બધા મહેમાન હતા. કાલે બહુ બધા લોકો હતા. સાંજે કંઈ એટલો શૂટ કરવાનો ટાઈમ નહોતો રહ્યો, પણ થોડી ઘણી ક્લિપ્સ લીધી છે. અને અત્યારે વાગ્યા છે સવારના દસ. બધા લોકો પોતાનું કામ કરીને બસ ઓલમોસ્ટ ફ્રી થાય છે, વાસણ ને કચરા પોતાને એવું કરે. તો ચલો હમણાં આગળ બધાની સાથે વાત કરાવીએ અને જુઓ આખો વિડીયો.
તો દીદી અહીંયા ફોનમાં વાત કરે. કા દીદી? મનાલી, શું કે દર્શિકા, મજામાં? આ એની ગિફ્ટ છે આયડાની. અહીંયા સપના બેઠી, દર્શિકા બેઠી, આ બધી ગર્લ્સ ગેંગ. હા, અહીંયા મામી બેઠા, અહીંયા દર્શિકાના જેઠાણી, કાકી, પછી બે મારા માસી ને માં બેઠા.
બધા ફોડતી ફોડ છે ભાઈ. અહીંયા આ મૂકવામાં આવશે, આ બધું મૂકવામાં આવે. હાય હાય.
દેવા જાય કે?
સગડી ગધને કાચ બદલાઈ ગયું ને બસ કઈ વાંધો નથી.
હીરવાએ તો અહીંયા એ શું છે ઈરવા? ઓહો, બાસુંદી બનાવી? હા, તો આ બધા શું કરે મનતું? હા મનતું,
આલી તમને ગિફ્ટ.
નથી ખાવું, નથી ખાવું, નથી,
આલિયા ચોકલેટ ચોકલેટ ચોકલેટ
અરે અરે, ચોકલેટ થોડી થોડી.
નહીં નહીં નથી
એમાં નથી, એને ખબર છે કા મનતું?
મને ખાવાનું ખાલી
બીજું શું છે? મિક્સચર લાગે. ઓહો, ખાટલો. બોલું શું છે?
ખોટું બાનું છે,
હમ
ખોટું બાનું તે મેં જોયું આગળ.
હાલે હાલે, મસ્ત મસ્ત.
તો દર્શિકાનો હાડાની આરે આરે ઓલી સગાઈની વસ્તુનો વિડીયો બનાવવાનો કેટલા ટાઈમથી બાકી હતો, વિચારીએ બનાવીએ બનાવીએ, તો આજે ઈ એ બતાવી દઈ. તો આ પર્સ છે સગાઈનું અને આ બધાની ફેવરિટ હોય બાંધણી. તો આ બધાએ જોયા જ હશે, આ તો ઓઢાડી હતી ત્યારે. અને આ બીજી સાડી છે, એમાં પણ મસ્ત બેલ્ટ, આ બહુ મસ્ત છે કલર. કઈ રવા કોનું હે આ બધું? હમ
આ ક્યાંથી આવ્યું?
મારી પાસે બતાવી.
અને સોનું તો આડા એ કટલેરી તો અમે વેર વિખેર કરી નાખી એટલા ટાઈમમાં, ત્યારે વિડીયો ઉતારવાનો રહી ગયો, એ રહી ગયો.
હા, આવો દસ
હા, લઈ રવા જોતું હોય લઈ લે.
તો એ હારી વાત છે.
એ કઈ લેવાનો આવતો મારા માલ કઈ હોય તો
આ મારે યાર
આમાં શું છે?
એમાં બહુ મસ્ત છે, ગિફ્ટ આવેલ છે એમાં.
ગિફ્ટ આવી. અને આ દર્શિકાની ફ્રેન્ડ ગિફ્ટ લઈ આવી હતી, બહુ મસ્ત છે આખું બોક્સમાં.
એમાં ચંદનની સ્મેલ આવે છે આમાં,
હમ ચંદનની સ્મેલ આવે, મસ્ત છે.
બહુ મસ્ત છે.
એ તું રેવા દે તો ઈરવા.
એ કટલેરી રેવા દેજે.
આ એની ફ્રેન્ડનું ગિફ્ટ છે, કટલેરી બોક્સ, સ્પ્રે ને
એમાં કેટલું હતું? આ બધું હતું, આવું બધું હતું.
મેકઅપ માટેનું એ બધું છે.
ચાલુ એક ઓહો રૂમાલ આપ્યા બે બે.
આમ રે તો ખરી ઈરવા. અને આ એની ફ્રેન્ડને પકડતા ફ્રેન્ડનું ગિફ્ટ હતું આ ઓલું પેઇન્ટિંગ. અને આ બીજું હતું. આ તમે સગાઈના વિડીયોમાં કદાચ જોયું હશે. અને બહુ મસ્ત છે. આ બધા ફોટોઝ છે બેયના અને ડેટ અહીંયા આવી ગઈ, મેન્શન થઈ ગઈ, એકવીસ જાન્યુઆરી.
યસ,
અને
બીજા હવે કપડા જુનાગઢ પડ્યા છે.
હા, ને આની યારે બે ચાર જોડી ડ્રેસ ને એ બધું પણ એ તો હવે પહેરી નાખ્યું દર્શિકાએ, મેરેજ ને હમણાં હતા તો એ અત્યારે આમાં નથી, પણ એ વિડીયો રહી ગયો તો એ રહી ગયો તો એવું છે.
આવો જોઈ લેવાય.
Lip glow.
હમ તો ઈ નથી અને બીજું સોનું છે એ પણ અમારો વિડીયો રહી ગયો તો અત્યારે પહેર્યું દર્શિકા, એ બતાવી દઉં. અને આ હારડો છે, હારડો આ બહુ મસ્ત છે
સાફ થઈ
એ મારા બર્થડે ગિફ્ટ આપ્યું છે મારી નણંદીએ, નાની
પર્સ.
હા, સાફ થઈ ગયું.
નણંદી બધી.
અને આ સરારા છે હારડામાં એવું ઈ
બોડી ગયું, બોડી ગયું, બોડી ગયું.
આખું સરસ કલર છે એટલું બધું.
ઘણા ગિફ્ટ વાપરી નાખ્યા અને બધું યુઝ કરી નાખ્યું.
હમ અને આ સગાઈમાં આવ્યો તો એ ચેન છે, બ્રેસલેટ. તો હું ને કાકી એવા ગુંદા પાડવા, મયુરના ફેવરિટ છે. તો અત્યારે અહીંયા મસ્ત આખો ગુંદો આવી ગયો, બતાવું હમણાં. અને ડોલ લઈને આવ્યા એટલે આખી ડોલ ભરવાની છે ગુંદાની. જય શ્રી કૃષ્ણ કાકી.
જય શ્રી કૃષ્ણ.
કાલ તો વિડીયો ઉતાર.
ખાવા
હાલો ગુંદા ખાવા કા.
હમ
આ અત્યારે નવા નવા હે તો બધાને ભાવે.
ભાવે, અટાણે ભાવે.
હમ
એક દિવસ ધીના ધીના હતા તો કાકા મને ગુંદા આપડી છે, ઓલા ગુંદામાંથી આપણે વાત
પડી ગયા. હવે સામે ઘર. હીરવા બેન આવી ગયા,
આની આની મમ્મી મંડા.
ઈ છે ને.
દિનેશ કાકા આવ્યા કે હવે ઉપરથી પાડી દે. હાલ અહીં હાલ, તું નહીં આવું ગયો.
હા, જો ને. હા,
ઇધર પાડી નાખો.
એને હેઠે એની બાજુની છે પણ
મમ્મી, ઓરલ નથી.
લ્યો હવે અહીંયા સાયકલ લઈ આવ્યો મંતવ્ય કા મન તું.
ગાડી પાક અહીંયા હતો ને, ગાડી અહીંયા રહી અમારી.
હાલ ગુંદા પાડ, તું ઉપર ચડ જા.
હું ચડી ગઈ. બધાય ગુંદા આર્યા મમ્મી, એવડા એવડા.
નાના છે.
એમાં તો એ થઈ જાય ને મમ્મી ઉપર. માં જો ને ઉપર, તારે ઉપર.
મારી ઉપર છે, રેવા દેવા હજી કોઈ ન હોય ને તો મારે આપડવા
કા? હા હા, સારું. અમે ઉપર માં છે, પપ્પા માં છે. મારા પપ્પા ઉપર ચડ્યા. ટેવ તો હે, આપણે તો ન હોય.
ખાઈ હોઈ જાય.
અહીં સાયકલ લઈને જવાનું. હાલો, એ બહુ ખાલી રહ્યો મારે તો. એક ડોલ ભરાઈ ગઈ. પણ રાવણાનું ઝાડ હે ભાઈ, એવું કઈ નથી. ઈ નથી રાવણા આવતા કે નથી, પણ કહેવાય ને તો આપણે તોડીએ, પણ ન તોડાય. અહીંયા વાય આવી આંટી આપણી પાસે.
કાકી આવે ગુંદા લઈ.
જો જો એ ફૂલ તોડવા, ફૂલ કેવા મસ્ત ગુલાબ છે, આખું ઝાડ છે. કેટલા હતા પણ તોડી લીધા અમે. હાલો મેં દાંતરથી તોડો. હાલો જોઈએ આપણે તો. મમ્મી આ રાવણાનું ઝાડ હે તો ઓલું કેવાનું હે?
ગુંદી. એ ગુંદી ગુંદી બીજી આ રાવણો.
આ અલગ ભાઈનું ગુંદી છે મને તો લાગે.
ઈ આ ગુંદાનો ગુંદી નહીં, આ ખાવાની ગુંદી આવે ને.
ઓ આ ગુંદીમાં આ એ ગુંદી હે, નાના નાના હોય ને ગુંદી.
હા, જો લાલ લાલ લાલ
ક્યાં
કેટલા દેખાય ઉપર બે.
આવે આપણું નથી પણ છે આમ બધાનું. આ અમારી જ ગુંદી છે. એ બે કે ત્રણ છે મારી પાસે તો. ગુંદી વાવી તો હોય ને, ગુંદી તો વાવી. પપ્પા કેટલી ગુંદી હે આપણે ઝાડ હે ગુંદીના? ત્રણ હે ને કે ચાર હે? ત્રણ. હમ તો પપ્પા આ કે ઝાડ છે? આ છે એ ઝાડ કી છે? આ પીપળો. રાવણા થાય આપણે કે નથી થતા? તો કરો ને કે ખાવા અમારે રાવણા તો.
તો ગુંદાના ફાડા થઈ ગયા. હવે કાકી સ્પેશિયલ સંભારો બનાવશે હમણાં ખાખડી વાળો. અને એક ડોલ ભરાઈ ગઈ, આમાંથી ભાગ પાડવાના છે. કા વંદુ? વંદુબેનની એક્ઝામ પૂરી એટલે બામણવાળા વેકેશન. કા વંદુ? હમ તારે બોલતી નથી. તો આ છે ગુંદાનો સંભારો અને અહીંયા હું ખાંડું છું મસ્ત ખાખડીની, મરચાની અને ધાણા ભાજીની ચટણી. અને આ ચટણી ખાવાની કંઈક મજા જ અલગ હોય.